આપનું સ્વાગત છે. અન્ય સમાચારો તરફ આગળ વધીએ. Vadodara માં ચોમાસાના સમયે ખરાબ રસ્તાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આજવા રોડમાં એકતાનગરમાં બિસ્માર રોડથી લોકોને હાલાકી. વરસાદી પાણી ભરાતા એકતાનગરમાં કિચડનું સામ્રાજ્ય જોવા મળ્યું. સ્કૂલે જતા વિદ્યાર્થીઓને પારાવાર મુશ્કેલી સહન કરવાનો વારો આવ્યો છે. ગંદા પાણીમાં પસાર થઈને બાળકો જાય છે શાળાએ. શિક્ષણ સમિતિ સ્કૂલ દયાનંદ સરસ્વતી સ્કૂલ બહાર પાણી અને કાદવ કિચડનું સામ્રાજ્ય જોવા મળ્યું.
કેમ બાળકને ઉચકીને લાવો છો?
તો કીચડ જ એટલી છે, રોડની સુવિધા જ નથી અહીંયા, તો શું કરવાનું?
એટલે ઉચકીને લાવો છો?
તો
કેટલી મુશ્કેલી પડે છે બા?
કેટલી અરજી નાખી તો એ કોઈ નહીં આવતું અહીંયા.
અને કેટલી મુશ્કેલી પડે છે?
બહુ મુશ્કેલી પડે છે.
આ તમારું બાળક કીચડમાં પણ પડી જાય છે, એટલે ચલાવીને નથી લાવતા તમે?
તો ચલાવી નહીં લાવતા, પડી વળી જાય તો.
કે આ સ્કૂલનો મેઇન, એકતાનગરનો મેઇન પ્રવેશદ્વાર છે અને અહીંથી એકતાનગર કબ્રસ્તાન સુધીનો રસ્તો છે. પણ અહીંના લાગે છે કે આ કોર્પોરેટર તો રજૂઆત કરી જ છે, અમે લોકોએ કોર્પોરેટર આવે બી છે, હમણાં પ્રવેશોત્સવમાં પણ આવ્યા હતા, પણ એવું લાગે છે કે કોન્ટ્રાક્ટરો એમની સાંભળતા નથી. કોઈ પણ એવું લાગે છે કે કોન્ટ્રાક્ટરની કંઈ ને કંઈ ભૂલ થાય છે. આ ડ્રેનેજ લાઇનનું કામ થયું હતું 1.5-2 મહિના પહેલાં, એ પૂર્ણ થયા પછી પણ કોઈ ઝાંકવા આવ્યું નથી. બાળકો તમે જોઈ શકો છો કે કીચડમાંથી, એટલે આ પેરેન્ટ્સ ઊભા છે, તમે પેરેન્ટ્સને પૂછો, છોકરાઓને લેવા આવીએ છીએ, ઉચકી ઉચકી લઈ જાય. હવે જેની પાસે વ્યવસ્થા છે એ સાધન લઈને આવે છે, બાઇક લઈને આવે છે, લેવા તો આવવું જ પડે, મૂકવાય આવવું પડે.
બાળકો પડતા પણ હશે, કપડાં પણ ખરાબ થતા હશે.
બાળકોય પડે છે, ટીચર્સય પડે છે, સાહેબય પડે છે, સારા સારા ફરતા લોકોય પડી જાય છે, લોકોના મોબાઈલ પડી જાય છે, કેમ કે કોઈને ખબર નથી કઈ જગ્યાએ ખાડું છે ને કઈ જગ્યાએ સીધું છે.
કામ નથી
એ રીતે તરસાલીની અંદર 24 કલાકની અંદર ગટર લાઈન ને બધું તમે સાફ કરી નાખ્યું, તો અહીં આવીને જુઓ કે જે લોકો સારી રીતે જી રહ્યા છે એમને કેટલી તકલીફ છે.
अभी मैं खुद ही गिरती गिरती रही, फिर एक लेडीज ने मुझे हाथ पकड़ के किया कि तुम आ जाओ।
हाँ, रोड नहीं है इसलिए कीचड़ में से लेके जाना पड़ता है।
तो क्या कहेंगे, कितनी मुश्किलें पड़ती है?
बहुत मुश्किल पड़ती है।
कोई देखने आता है कि नहीं आता है?
कोई नहीं आता।
तो ये आपका बच्चा फिर स्कूल में भी पानी भर जाता है?
हाँ, यहाँ तक आ जाता, पानी भी स्कूल में भरा जाता।
ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજવા રોડ પર આવેલ એકતાનગરમાં આકસ્મિક વિઝિટ કરી હતી અને તેમને કોર્પોરેશનના શાસકોને વિકાસ કરવા માટેની સૂચના આપી હતી, જેમાં રોડ રસ્તા પાણીની લાઈનો નાખવા માટે સૂચના આપી હતી. પરંતુ કહી શકાય કે કોર્પોરેશનના શાસકો મુખ્યમંત્રીની સૂચનાને પણ ઘોડીને પી ગયા છે. અને આપ જોઈ શકો છો કે Vadodara માં થોડાક જ વરસાદમાં એકતાનગર ખાતેની શું પરિસ્થિતિ છે. અહીંયા કોર્પોરેશન સંચાલિત શિક્ષણ સમિતિની દયાનંદ સરસ્વતીની સ્કૂલ છે કે જ્યાં નાના નાના બાળકો, ભૂલકાઓ અહીંયા અભ્યાસ કરે છે અને તેમને આવા જે કીચડ છે કીચડમાંથી જ જવું પડે છે. સ્કૂલમાં વરસાદ હોય ત્યારે પાણી ભરાઈ જાય છે, ત્યારે બાળકોને પાણીમાંથી પણ પસાર થવું પડે છે અને ખૂબ મુશ્કેલી પડી રહી છે. આજે વાલીઓ છે તે પણ પોતાના બાળકોને કઈ રીતે અહીંયા લઈ જાય છે તમે જે જોઈ શકો છો. અહીંયા જે તમામ લોકો એકઠા થયા છે સૌથી મહત્વની બાબત છે કે લોકોનું કહેવું છે કે વારંવાર કોર્પોરેશનના શાસકોને રજૂઆત કરી, પરંતુ શાસકો સાંભળતા નથી. એક તરફ Vadodara કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શહેરમાં મેટ્રો ટ્રેન દોડાવવાની વાત કરે છે, પરંતુ જ્યાં એકતાનગર તેમના પૂર્વ વિસ્તારમાં આવે છે ત્યાં તેઓ એક રોડ નથી બનાવી શકતા, વરસાદી ગટર નથી બનાવી શકતા, જેના કારણે સ્કૂલમાં ભણતા જે બાળકો છે તેમને આ કીચડમાંથી જવું પડી રહ્યું છે. આપ જોઈ શકો છો કે જે બાળકોના જે વાલીઓ છે તેમને કઈ રીતના બાળકોને ઉચકીને લાવવા પડી રહ્યા છે, કારણ કે સ્કૂલના ગેટની અંદરથી જ પાણી અને જે કીચડ છે તેની શરૂઆત થઈ જાય છે અને તેના કારણે વાલીઓ તો મુશ્કેલીમાં મુકાય છે, પરંતુ બાળકો પણ કેટલીક વખત અહીંયા પડી જવાના કારણે તેમના કપડાં ખરાબ થતા હોય છે, તેમને મુશ્કેલી પડતી હોય છે. આજે એક બેન છે પોતાના બાળકને લઈ જઈ રહ્યા છે અહીંયા કીચડમાંથી, જે તમને કેમેરામેન મુકુંદ બતાવી રહ્યા છે કે કઈ રીતના આ પરિસ્થિતિ છે Vadodara માં. જ્યાં સ્માર્ટ સિટીની વાતો થઈ રહી છે ત્યાં Vadodara ગામડા કરતાં પણ પાછળ હોય આ વિસ્તાર, તે પ્રકારની સ્થિતિ અહીંયા લાગી રહી છે. સૌથી મહત્વની બાબત એ છે કે મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન બંને પૂર્વ વિસ્તારમાંથી આવે છે અને એકતાનગર પણ પૂર્વ વિસ્તારમાંથી છે, છતાં પણ અહીંયા કામ નથી થઈ રહ્યું. જે ધારાસભ્ય છે મનીષાબેન વકીલ, તેમનો આ વિસ્તાર છે. મનીષાબેન વકીલે પણ અહીંયા ધ્યાન આપવું જોઈએ કે લોકો કયા પરિસ્થિતિમાં રહી રહ્યા છે. શિક્ષણ જે બાળકો મેળવી રહ્યા છે તેમને પણ મુશ્કેલીનો સામનો કરીને સ્કૂલમાં જવું પડી રહ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે કોર્પોરેશનના શાસકો, અધિકારીઓને એસી ચેમ્બરમાંથી બહાર નીકળવું જોઈએ, મોટી મોટી જે વાતો છે તે બંધ કરવી જોઈએ અને ખરેખર એકચ્યુઅલ ગ્રાઉન્ડ પરિસ્થિતિ શું છે તે સમજવી જોઈએ. એક તરફ સ્ટેન્ડિંગ કમિટીમાં 100-100 કરોડ રૂપિયાના રોડના કામો મંજૂર કરીને કોન્ટ્રાક્ટરોને લહાણી કરવામાં આવી રહી છે, પરંતુ બીજી તરફ જ્યાં રોડની જરૂર છે, જ્યાં બાળકો અવર જવર કરે છે સ્કૂલમાં જવા માટે, ત્યાં રોડ નથી બનાવવામાં આવી રહ્યો. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે કોર્પોરેશનના શાસકો છે તેમની નીતિમાં ખોટ છે અને નીતિમાં ખોટ હોવાના કારણે તેઓ જે ગરીબો અને છેવાડાના લોકોનો જે વિકાસ થવો જોઈએ તે વિકાસ કરવામાં ક્યાંક ને ક્યાંક ઉણા ઉતરી રહ્યો હોય તેવું અહીંયા સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.
તો મહત્વનું છે કે થોડા સમય પહેલા ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કોર્પોરેશનને રસ્તાઓ મુદ્દે ટકોર કરી હતી. એકતાનગરમાં આકસ્મિક મુલાકાતે પહોંચેલા મુખ્યમંત્રીએ તંત્રને ટકોર કરતા સારો રસ્તો બનાવવા સૂચન કર્યું હતું. જો કે મુખ્યમંત્રીની સૂચનાની પણ કોર્પોરેશનના અધિકારી પર અસર ન થઈ હોય તેવું લાગી રહ્યું છે. થોડા સમયે કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની અલગ અલગ કામોમાં બેઠકોમાં મંજૂર કામોને મંજૂર કરવામાં આવ્યા હતા, પરંતુ એકતાનગરના રસ્તાની કોઈ યાદ નહીં આવ્યું હોય તેવું લાગી રહ્યું છે. તો આપને જણાવી દઈએ, એકતાનગરના રોડ રસ્તાને લઈને સ્થાનિકો પારાવાર મુશ્કેલી સહન કરી રહ્યા છે. મુખ્યમંત્રીએ પણ ટકોર કરી છે, છતાં પણ અહીંયા કામગીરીને લઈને કોઈ પણ જાગૃતતા અહીંના અધિકારીઓમાં નથી જોવા મળી. કોર્પોરેશનના અધિકારીઓને જાણે કે કોઈ અસર ના હોય તે પ્રકારની પરિસ્થિતિ આપ આ દ્રશ્યોમાં પણ જોઈ રહ્યા છો કે કઈ રીતે મુખ્યમંત્રી જ્યારે આકસ્મિક મુલાકાતે એકતાનગરમાં પહોંચ્યા હતા, ત્યાંના રહીશોએ મુખ્યમંત્રીને રજૂઆત પણ કરી હતી અહીંના રોડ રસ્તાને લઈને, પણ હજુ સુધી આ કામોને લઈને કોઈ કામગીરી, કોઈ મંજૂરી નથી જોવા મળી.
તો એકતાનગરમાં રોડ ન બનવા મામલે વિપક્ષના શાસકો પર પ્રહાર. જ્યાં સારા રોડ છે ત્યાં ફરી રોડ બને છે. અમીર રાવતનું કહેવું છે કે આ ભાજપના અણઘડ વહીવટનો ઉત્તમ નમૂનો છે. સ્થાનિકોને હાલાકી ન પડે તે માટે કામ કરવું જોઈએ, કેમ કે સ્થાનિકોના કામ માટે જ પ્રજાએ પ્રતિનિધિઓને ત્યાં બેસાડ્યા છે.
નહીં કરવા જેવા 80 કરોડના કામો ગૌરવ પથની અંદર આપવામાં આવ્યા. વેરએઝ બીજી બાજુ સ્કૂલને જવાનો મેઇન એપ્રોચ રોડ છે, જેનો મુખ્યમંત્રી પોતે આવીને 2 વર્ષ પહેલાં મુલાકાત લઈ ગયા હોય અને કીધું હોય કે આ રોડ તાત્કાલિક બનાવવો જોઈએ, 2-2 વર્ષ સુધી બને નહીં, તો શરમજનક વાત છે. જ્યાં રોડ પર રોડ બનતા હોય છે ત્યાં ખૂબ મોટા ભ્રષ્ટાચારોના આક્ષેપ બી થતા હોય છે અને ખૂબ મોટા ભ્રષ્ટાચાર થતા હોય છે, પણ જ્યાં આવી સાચે જરૂર છે, ટીપીના રોડ ખુલ્યા નથી અનેક જગ્યાએ, વર્ષોથી ટીપીનો જેમાં સમાવેશ થઈ ગયો હોય એવા વિસ્તારો બી હજી કવર નથી થયા, ત્યારે આ કોર્પોરેશનના અનગઢ વહીવટદારોએ જાગવાની જરૂર છે અને નાગરિકોએ બી જાગવાની જરૂર છે કે તમારા ટેક્સ પેયર્સના પૈસાનો કઈ રીતના દુરુપયોગ થાય છે તે જુઓ.
તો આપ આ દ્રશ્ય જોઈ રહ્યા છો, Vadodara જે સંસ્કારી નગરી, વિકાસના પથ પર આગળ વધતી નગરી કહેવાય છે, પરંતુ આખરે કેવો વિકાસ તમે આ દ્રશ્યોમાં જોઈ શકો છો. એકતાનગરમાં જ્યાં વરસાદ પડતાની સાથે કાદવ કીચડના સામ્રાજ્યમાંથી અહીંના સ્થાનિકોને આ રીતે રહેવા, આ રીતે જવા માટે મજબૂર થવું પડી રહ્યું છે. એવું નથી કે આ પરેશાની તેમણે કોર્પોરેશનના અધિકારીઓ સુધી, કોર્પોરેશનના કોર્પોરેટરો સુધી નથી પહોંચાડી. વારંવાર રજૂઆતો છે, ત્યાં સુધી કે મુખ્યમંત્રી પણ જ્યારે ત્યાં પહોંચ્યા હતા ત્યારે પણ તેમને કહ્યું હતું, છતાં પણ કોઈ ફરક હાલ તો અહીંયા તેમની પરેશાનીમાં પડ્યો હોય તેવું નથી લાગી રહ્યું.